Controversy, controversy, controversy. I don't like controversy. I avoid, but my follower likes controversy because I am enter automatically in controversy. तो चलिए शुरू करते हैं। તો વિડીયો ચાલુ કરીએ એના પહેલા આપણે બે ભાગ પાડી લઈએ. જે ખજૂરભાઈને ભગવાન માનતા હોય ને એ એક સ્ટેપ આગળ આવે, જે કીર્તિ પટેલને સાચી સમજતા હોય એ એક સ્ટેપ આગળ આવે.
આદિ
માનવ.
દોસ્તો, 2025ની અંદર તમે તમારી કુટેવું બંધ કરો કે ના કરો, પણ આ ત્રણ વસ્તુ હંમેશા માટે બંધ કરી દેજો. આવા હળાહળ કળયુગની અંદર કોઈને ભગવાન માનવાનું હંમેશા માટે બંધ કરી દો. કીર્તિ પટેલ સાથે દોસ્તી કરવાનું, દોસ્તી તો શું, દોસ્તી કરવાનો વિચાર પણ બંધ કરી નાખો, કારણ કે ખજૂરભાઈ જેવી હાલત થશે આગળ જતા. અને ત્રીજું, MVM Aanjana એમ કે ને કે કાલે 6 વાગે વિડીયો આવશે, તો તમારે એ માનવાનું બંધ કરી દેવાનું છે, કારણ કે આ વ્યક્તિ કોઈ દિવસ સાચું બોલ્યો જ નથી.
તું ચૂપ રે બાબા, તું ચૂપ રે. હા.
તો દોસ્તો, ચાલો આપણે ડાયરેક્ટ મુદ્દા ઉપર આવી જઈએ. કીર્તિ પટેલ થોડા સમયથી, મતલબ 7-8 દિવસથી ડેલી લાઈવ આવીને ખજૂરભાઈનું એક્સપોઝ કરે છે, મતલબ ખજૂરભાઈનો ભૂતકાળ બહાર લાવે છે, ખરાબ સારો જે પણ હોય એ. હવે સાચું છે ખોટું છે એ તો સમય નક્કી કરશે, પણ આપણે કયા પક્ષમાં બોલશું એ હું તમને પહેલાથી કહી દઉં. જો પાછળ તમને ખજૂરભાઈ સિંગતેલનો ડબ્બો દેખાય છે? નથી દેખાતો ને? તો ખજૂરભાઈના પક્ષમાં આપણે બોલવાનું થતું નથી. તમને પાછળ અન્નપૂર્ણા સિંગતેલનો ડબ્બો દેખાય છે? નથી દેખાતો ને? તો આપણે કીર્તિ પટેલના પક્ષમાં બોલવાનું થતું નથી. મતલબ આપણે કોઈના પક્ષમાં બોલવાનું થતું નથી, જે છે એ આપણે બોલવાનું છે. પણ હા, પાર્ટ 2 ની અંદર જો પાછળ તમને કોઈ ડબ્બો દેખાય તો આપણે એના પક્ષમાં બોલવાનું છે. અને આ બંનેમાંથી કોઈ ડબ્બો મોકલાવે કે ના મોકલાવે, પણ મનીષભાઈ સહજ સિંગતેલનો એક ડબ્બો મોકલાઈ દો, આપણે બંનેના વિરોધમાં બોલશું અને પાછળ મૂકીને સ્પોન્સરશીપ કરશું એ અલગ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
સોશિયલ મીડિયા ઉપરથી મળતી માહિતી મુજબ ખજૂરભાઈ અન્નપૂર્ણા સિંગતેલ સાથે એક સ્પોન્સરશીપ વિડીયો કર્યો હતો અને તેમાંથી જેનું સારું વેચાણ દેખાણું ને તો ખજૂરભાઈએ લાલચમાં આવીને 35% એમાં ભાગીદારી માગી અને અન્નપૂર્ણા સિંગતેલવાળાએ એમને 35% ભાગીદારી આપી, પણ છતાં પણ એમને લાલચ ઓછી ના થઈ અથવા એમને ડીલ બ્રેક કરવી હતી તો એમના માટે એમણે એમના ભાઈ માટે 35% અલગથી ભાગીદારી માગી. એટલે બંને ભાઈઓની મળીને 70% અને ફેક્ટરી માલિક, કંપનીનો માલિક 30%. જેથી અન્નપૂર્ણાવાળાએ એમને ના પાડી દીધી કોઈ પણ ડીલ કરવાની, તો એમણે રાતોરાત ખજૂરભાઈ દેશી ઘાણાને સિંગતેલ લોન્ચ કરી નાખ્યું છે ને. દયા કુછ તો
कि यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
બસ આ બાબત થોડી માર્કેટમાં આવીને તો કીર્તિ પટેલ અને બીજી 2-3 બાઈઓએ આ બાબતને લઈને ખજૂરભાઈના ભૂતકાળને બહાર લાવવાનું ચાલુ કર્યું. મતલબ કીર્તિ પટેલ આ મોકાની રાહ જોઈ રહી હતી અને ખજૂરભાઈએ એને મોકો આપ્યો.
એના પ્રેમની ઇજ્જત ન કરી શકતો હોય, એની બાયડીની ઇજ્જત ન કરી શકતો હોય, હે હવે અરેન્જ મેરેજ થયા હોય ને કદાચ બીજે લફડા કરતો હોય ને બીજે ફાફા મારતો હોય તો જો હાયલું. હે, જેને લવ મેરેજ કર્યા હોય લાત મારીને નીકાળી દીધી.
પહેલા તો આ વાત પર્સનલ અને પારિવારિક છે અને કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો કાનૂન એના માટે તૈયાર બેઠું છે. અને હા, અને લવ મેરેજમાં છૂટાછેડા ના થાય આવું કોણે કીધું? સવારે લવ મેરેજ અને સાંજે કોર્ટની અંદર, એને કોર્ટની અંદર ડિવોર્સની ફાઇલ થાય. જ્યારે કીર્તિ પટેલના લાઈવની અંદર મેં આ વાત સાંભળીને તો મને પણ લાગ્યું હતું કે એક વ્યક્તિ પોતાની પત્નીને, પોતાની લવ મેરેજને આટલું હાઈડ કરીને રાખી શકતો હોય ને એ કોઈ નોર્મલ માણસ નથી હોતો. પણ મેં એક ઇન્ટરવ્યૂ જોયો દિનેશ સિંધવનું, એમાં એમણે ખજૂરભાઈએ કબૂલ કર્યું છે.
હું મેરિડ છું. મારી વાઈફ સિનિયર સોફ્ટવેર એન્જિનિયર છે, એનું નામ છે વિધિ. જ્યારે છોકરીનો રોલ મારે કરવાનો હતો, પિસ્તાનો રોલ, તો મેં પૂછ્યું કે મારે કરવાની ઈચ્છા છે, તો મારી મતલબ મારી વાઈફની બેન છે કે જીજુ તમે આવું કરો માં, તમે આવું કરશો તો અમારી ઇમ્પ્રેશન ખરાબ થશે, અમારા ઘરવાળા શું વિચારશે, આ રીતના તમારે ન કરવું જોઈએ. પણ મારી વાઈફનું ઓલવેઝ એવું જ કહેવું રહ્યું છે કે નીતિન, તને મજા આવે છે અને તને લાગે છે કે આ વસ્તુ કરવાથી તને મજા આવે છે, તને સેટિસ્ફેક્શન થાય છે, તો તું એ વસ્તુ કર.
પણ ખજૂરભાઈ, મારો તમને એક સવાલ છે કે જ્યારે તમારો સ્ટ્રગલિંગ સમય હતો ત્યારે એ વ્યક્તિએ તમને સપોર્ટ કર્યો અને એ વ્યક્તિને જ્યારે સાચવવા લાયક તમે થયા અને તમારે એને સાચવવાની હતી ત્યારે કેમ છોડી મૂકી? શું એ જવાબ અમે અને જનતા જાણી શકશું? તમારા હિસાબે જે વ્યક્તિએ પોતાનો પરિવાર શું વિચારશે છોડીને તમને હિંમત આપી, તો તમને નથી લાગતું કે તમે એમને છોડીને ખોટું કર્યું છે? કીર્તિ પટેલના હિસાબે તમે બીપી, થાઇરોઇડ જેવા રોગોના કારણે એમને છોડી, શું તમે ગરીબો માટે આટલું કરો છો? શું તમે તમારી પત્ની માટે ના કરી શકો?
જે માણસ આટલી મોટી સેવા કરતો હોય ને ઈ માણસ એને ત્યાં કામ કરતા હોય ને એને પેલા વળતર દઈ દે ને તો તમારે સેવા કરાય, બાકી તમારે સેવા કરાય નહીં. હું આખો
જો આ આરોપ સાચો હોય ને તો બહુ ખોટી બાબત છે. પણ કીર્તિ પટેલ અત્યારે જે લોકોના નામ લઈ લઈને બોલી રહી છે ને કે આ વ્યક્તિને કાઢી મૂક્યો, આની સાથે ખરાબ કર્યું, ફલણું કર્યું, ઢેકણું કર્યું, તો એ વ્યક્તિઓ અત્યારે ખજૂરભાઈના સપોર્ટમાં બોલી રહ્યા છે. કામ કરવાવાળો તો ઠીક, કીર્તિ પટેલના હિસાબે જે ખજૂરભાઈએ ડુબાડીને મારી નાખ્યા ને જે ભદુભાઈને, એમનો પરિવાર પણ આ આરોપોને નકારે છે.
કોઈ દિવસ એવો નથી બન્યો કે અમને પૈસા ન આપ્યા હોય. માટે કોઈ દિવસ એવું કોઈ ન બોલતા કે ખજૂરભાઈ કલાકારોને પૈસા નથી આપતા.
કાંઈ નથી આપ્યું બચ્ચનને, કાંઈ નથી આપ્યું, એ તદ્દન ખોટી છે. આને હું ખબર મને હું નથી આપ્યું, હું ના આપ્યું છે, નથી આપ્યું, આને હું ખબર હોય મારી વાત. અરે ભલા માણસો, આને આપ્યું તો ભગવાન મારી આની જેવો કોઈ માના નહીં ભાઈ.
જે બેને કીધું છે કે એના પરિવારને ખબર નથી, 3 દિવસે ખબર પડી. અમને બન્યા પછી અડધો કલાકમાં અમને મેસેજ આવી ગયો અને અમે 2-2.5 કલાક અહીંયા પહોંચી ગયા. 6 દિવસ અમે ત્યાં આવ્યા. પાંચમે દિવસે ઓટોમેટિક લાશ બહાર નીકળી અને અમે ઘરે લઈને આવ્યા. પછી એનો રિપોર્ટ આવ્યો, ઓટોમેટિક પર આવ્યું.
પાણી ડૂબી પાણી પીને ઓફ થઈ ગયો. એમાં કોઈ જાતનું શક નથી, કોઈ કાંઈ કર્યું નથી, કોઈ કરો કાંઈ માગતા નતા. ને આ પરિવાર છે ને.
પણ અત્યારે તો કોર્ટમાં લોકો ફરી જાય છે, તો સોશિયલ મીડિયાની તો ક્યાં વાત આવે છે. પણ જો ધવલ ડોમાડિયા અને લાલભા કંઈક બોલે ને સાચું ખોટું જે હોય તો નક્કી થાય કે કોણ ખોટું છે ને કોણ સાચું છે, કયા કારણોથી બંને અલગ પડ્યા.
તું માર્કેટમાં આવીને કે કીર્તિએ મને કાન પટ્ટાના 3-4 માર્યા છે. એક હુનરને બહાર લાવવા માટે તમારી સાથે કામ કરવા માટે આવે છે, ના કોઈ તમારી જોડે કોમ્પ્રોમાઇઝ કરવા માટે.
કીર્તિની વાત ખજૂરભાઈ વિશે સાચી ખોટી એ તો હવે એ જાણે, પણ આ ફિલ્ડ કોમ્પ્રોમાઇઝના કારણે બહુ વગોવાયેલી તો છે. પણ કીર્તિ, તારી વાત સાચી હશે, ખજૂરભાઈએ તારી સાથે ખરાબ કર્યો, તારી રૂમમાં આવી ગયા, પણ કીર્તિ તું કીર્તિ છે, બીજી બધી કીર્તિ પટેલો નથી. કોઈ સામે આવીને સ્વીકારીને એમ નહીં બોલે કે મેં તો 3 વાર કોમ્પ્રોમાઇઝ કરીને મજા લીધી અને હિરોઈન બની ગઈ. નહીં કે, કોઈ નહીં કે,
सही पकड़े हैं।
99.99% કોઈ નહીં બોલે અને ઇજ્જત બચાવવા માટે સામેથી સપોર્ટ કરશે હશે તોય. ખજૂરભાઈની વાત નથી, દરેક વ્યક્તિની વાત છે કે દરેક કોમ્પ્રોમાઇઝની વાત છે.
मैं नहीं बताऊंगा।
કીર્તિ શું ખબર તારી થપ્પડ ખાઈને મૂકી દીધી હોય ના ગઈ.
4.5 લાખ રૂપિયામાંથી આ વ્યક્તિ યુટ્યુબમાંથી 20-25 લાખ રૂપિયા કમાય, અમેરિકામાંથી, ઓસ્ટ્રેલિયામાંથી, દુબઈમાંથી અને ફંડ આવે.
કીર્તિ આ વાતે સાચી પણ હોઈ શકે છે અને આ વાતે ખોટી પણ હોઈ શકે છે. ચાલો જોઈએ. ખજૂરભાઈની મેન ચેનલની અંદર આ ચાલુ મહિને 55,12,000 વ્યૂ આવ્યા છે અને વ્લોગ ચેનલની અંદર 22,53,000 વ્યૂ. મતલબ બંને ચેનલોને ભેગા કરીને વ્યૂ જોઈએ ને તો 7.7 મિલિયન, અને આમનો હિસાબ મારીએ ને તો 1,92,000, એટલે કે રાઉન્ડ જોઈએ ને તો 2 લાખ રૂપિયા પર મંથ યુટ્યુબ ચેનલમાંથી ખજૂરભાઈ કમાઈ રહ્યા છે. તો કીર્તિ પટેલ જે 24-25 લાખની વાત કરે છે એ તદ્દન ખોટી છે. અને હા, ખજૂરભાઈની લાસ્ટ પોસ્ટની અંદર આપણે જોઈએ ને તો 345 ઘર એમણે કમ્પ્લીટ કર્યા છે બનાવીને.
तू तो राम निकला रे, देव माणूस निकला।
તો 345 ગરીબોને ઘર બનાવી આપવા માટે ખજૂરભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. પણ માની લઈએ કે ખજૂરભાઈએ શરૂઆતની અંદર સસ્તા ઘર અને ધીમે ધીમે અત્યારે 10 લાખ સુધીના ઘર બનાવવાની વાતો થઈ રહી છે. તો 345 ઘર બનાવવા માટે એક ઘરનું આપણે એવરેજ 5 લાખ ગણીએ ને તો 17 કરોડ 25 લાખ રૂપિયાનું બજેટ થાય. પણ ખજૂરભાઈની ખજૂરભાઈ અને ખજૂરભાઈ વ્લોગ ચેનલના બંનેના ઓલ ટાઈમ વ્યૂ ભેગા કરીએ ને, શોર્ટ્સના પણ ઇન્ક્લુડ કરીએ ને, તો પણ એમાંથી જે આવક થાય ને એ રાઉન્ડ ફિગર ગણીએ ને તો 3 કરોડ રૂપિયા થાય છે. 17 કરોડ 25 લાખની અંદરથી 3 કરોડ રૂપિયા માઇનસ કરવામાં આવે ને યુટ્યુબ ઇન્કમ, તો 14 કરોડ 25 લાખ રૂપિયા વધે છે, જે એક સૌથી મોટો સવાલ છે. હવે સ્માર્ટ લોકો એમ કહેશે કે સ્પોન્સરશીપ પણ એક અલગ વસ્તુ છે ને, તો હવે આપણા સ્પોન્સરશીપની વાત કરીએ. ખજૂરભાઈની બંને ચેનલો ભેગી કરીએ ને એમાં લોંગ વિડીયો 810 થાય છે, ટોટલ 810. હવે 810 અંદર આપણે 14 કરોડ 25 લાખનો હિસાબ મેળવવો હોય ને તો 1 કરોડ 75 લાખ પર વિડીયોની અંદર સ્પોન્સરશીપ હોય તો 14 કરોડ 25 લાખનો હિસાબ મળે છે. પણ તમને જાણીને નવાઈ લાગશે કે એમના ઘણા ખરા વિડીયોની અંદર સ્પોન્સરશીપ હોતી જ નથી. અને જો વિડીયોની અંદર સ્પોન્સરશીપ ના કરતા હોય અને અન્નપૂર્ણા સાથે જે એમ ટાઈઅપ કર્યો એ પ્રકારની કોઈ અલગથી કરતા હોય તો એમને 140 પ્લસ જો સ્પોન્સરશીપ કરે ને, એ પણ 10 લાખની પર સ્પોન્સરશીપ, તો હિસાબ મળે છે 14 કરોડ 25 લાખનો. હવે કેટલામાં કેટલી સ્પોન્સરશીપ કરી છે એ ખજૂરભાઈ જાણે અને લોકો. ખજૂરભાઈ, મારો તમને એક સવાલ છે કે તમારે યુટ્યુબ સિવાય કોઈ એવો બિઝનેસ છે કે જે હું ના જાણતો હોય અને આ દુનિયા પણ ના જાણતી હોય? અને જો તમારો ના હોય તો આ બાબતમાં કીર્તિ સાચી.
અમેરિકામાંથી, ઓસ્ટ્રેલિયામાંથી, દુબઈમાંથી અને ફંડ આવે કે મને ઘણા બધા એવા દાતાર છે, દાનેશ્વરો છે જે મને મદદ કરે છે, હું નિમિત્ત બનું છું, એવું આને ક્યારેય ના કીધું. આને પબ્લિકને ખાલી એટલું જ કીધું, હું કરું છું.
દાન આવતું હશે કે નથી આવતું આપણે જાણતા નથી, પણ મારું એમ કહેવું છે કે જો દાન આપતા હોય તો આ દાનવીરો કેમ ચૂપ બેઠા છે, મને એ નહીં સમજાતું. અને ખજૂરભાઈ ખુદ પણ એમ કહે છે કે હું મારી આવકના 95% દાન કરી દઉં છું અને યુટ્યુબ અને સ્પોન્સરશીપ સિવાય કોઈ ધંધો ના હોય, તો મને નથી લાગતું કે આ વાત એમની સાચી હોઈ શકે છે.
सही बात है।
તો હવે કોણ ખોટું કોણ સાચું આપણે કોઈને કંઈ કહેવા માંગતા નથી અને આ વિડીયો અહીંયા પૂરો કરીએ. અને ખજૂરભાઈએ 345 ઘર બનાવ્યા છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર, એમના અભિનંદન. પણ જો પૈસા પોતાના અને દાનથી આવતા હોય ને તો મને કોઈ વાંધો નથી, કોઈ ગલત જગ્યાએથી ના આવતા હોય તો. તો ચાલો દોસ્તો, આ વિડીયો અહીંયા પૂરો કરીએ. આપણે કીર્તિને પણ સાચા કહેતા નથી ને ખજૂરભાઈને પણ ખોટા કહેતા નથી. જે મારી સામે લેખ આવ્યો, એનાલિસિસ આવ્યો, એ મેં તમને જણાવી દીધું છે. આ વિડીયો પસંદ આવે ને તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ઇન્સ્ટાગ્રામ તો MVM mvm Aanjana follow કરવાનું ભૂલતા નહીં. અને હા, MVM Aanjana blog channel પણ જોઈ લેજો. એક ભુવાનો પણ એક મસ્ત ઇન્ટરવ્યૂ આવ્યો છે, જોવાનું ભૂલતા નહીં. લવ you, જય શ્રી રામ, જય હિન્દ.